બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. બાઈ તાર કાનો કજિયાળો, બાઈ તાર કાનો કજિયાળો, એને કજિયાનો નહીં પાર, કાનો કજિયાળો, એને કજિયાનો નહીં પાર, કાનો કજિયાળો. એને ગોકુળ સરખું ગામડું, એને મથુરામાં જન્મ, કાનો કજિયાળો. બાઈ તાર કાનો કજિયાળો, એને કજિયાનો નહીં પાર, કાનો કજિયાળો. એને જશોદા સરખી માવડી, એના નંદ બાવા છે તાત, કાનો કજિયાળો. એને નંદ બાવા છે તાત, કાનો કજિયાળો. બાઈ તાર કાનો કજિયાળો, એને કજિયાનો નહીં પાર, કાનો કજિયાળો. એને બળભદ્ર સરખા વીરલા, એને બેની સુભદ્રા હોય, કાનો કજિયાળો. એને બેની સુભદ્રા હોય, કાનો કજિયાળો. બાઈ તાર કાનો કજિયાળો, એને કજિયાનો નહીં પાર, કાનો કજિયાળો. એને કંસ જેવા મામા છે, એને માસી પૂતના હોય, કાનો કજિયાળો. એને માસી પૂતના હોય, કાનો કજિયાળો. બાઈ તાર કાનો કજિયાળો, એને કજિયાનો નહીં પાર, કાનો કજિયાળો. એને અક્રૂર સરખા કાકા છે, એના સુદામા મિત્ર હોય, કાનો કજિયાળો. એને સુદામા મિત્ર હોય, કાનો કજિયાળો. બાઈ તાર કાનો કજિયાળો, એને કજિયાનો નહીં પાર, કાનો કજિયાળો. એને ગોવાળિયા સરખી ટોળી છે, એને સંગે ગોપી હોય, કાનો કજિયાળો. એને સંગે ગોપી હોય, કાનો કજિયાળો. બાઈ તાર કાનો કજિયાળો, એને કજિયાનો નહીં પાર, કાનો કજિયાળો. એને અર્જુન ગીતા ગાય છે, એને અર્જુન ગીતા કીધી છે, એને અર્જુન ગીતા કીધી, કાનો કજિયાળો. કૌરવનો કર્યો નાશ, કાનો કજિયાળો. એને કૌરવનો કર્યો નાશ, કાનો કજિયાળો. બાઈ તાર કાનો કજિયાળો, એને કજિયાનો નહીં પાર, કાનો કજિયાળો. એને કજિયાનો નહીં પાર, કાનો કજિયાળો. કૃષ્ણ કનૈયા લાલ કી જય.